છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. જે મોંઘવારીમાં ભાજપ લોકસભામાં આંચકો આપ્યો તે ઘટવાનું નામ જ નથી લેતી. હવે ગેસ સિલિન્ડરને લીધો 39 રૂપિયાનો વધારો. જી હા મિત્રો, નવા મહિનાના પ્રથમ દિવસે જ સામાન્ય લોકોને મોંઘવારીનો નવો આંચકો લાગ્યો છે. સરકારી ઓઇલ અને ગેસ માર્કેટની કંપનીમાં આજે રવિવારે સપ્ટેમ્બરથી એલપીજી સિલિન્ડરના ભાવમાં ફેરફાર કર્યા છે. બાદ 19 કિલો કોમર્શિયલ એલપીજી સિલિન્ડરનો મોંઘા થઈ ગયા છે. રાહતની વાત એ છે કે આ વખતે પણ ઘરેલું ઉપયોગ માટે એલપીજી સિલિન્ડરની કિંમતમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. જી હા મિત્રો, આજથી આ ગ્રાહકો પર બોજ વધ્યો છે. સરકારી ઓઇલ કંપની દ્વારા જારી કરવામાં આવેલા નોટિફિકેશન મુજબ આજથી દેશના વિવિધ શહેરોમાં એલપીજી સિલિન્ડરની કિંમતમાં લગભગ 39 રૂપિયાનો વધારો થયો છે. જો કે આ વધારો માત્ર 19 કિલો કોમર્શિયલ એલપીજી સિલિન્ડર માટે છે. આ વખતે પણ ઘરેલું ઉપયોગ માટે એલપીજી સિલિન્ડરની કિંમત કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. તમારા શહેર આજથી કિંમતો તાજેતરમાં વધારા બાદ દિલ્હીમાં 19 કિલો સિલિન્ડર કિંમત 1691.50 રૂપિયા થઈ ગયો છે. આ અગાઉ ઓગસ્ટ મહિનામાં પણ 19 કિલો કોમર્શિયલ એલપીજી સિલિન્ડરની કિંમત 8થી 9 રૂપિયામાં વધારો કરવામાં આવ્યો હતો. મતલબ કે કોમર્શિયલ એલપીજી સિલિન્ડરની કિંમતમાં સતત બીજા મહિને વધારો કરવામાં આવ્યો છે. નવનીત વધારા પછી આજથી કોલકાતા કોમર્શિયલ સિલિન્ડર એલપીજીમાં 1802 રૂપિયા ઉપલબ્ધ થશે. મુંબઈના લોકો હવે આ મોટો સિલિન્ડર માટે 1644 રૂપિયા ચૂકવવા પડશે અને ચેન્નાઈમાં તેની કિંમત 1855 રૂપિયા હશે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.